અને સમય સમય પ્રમાણે બદલાવ થવો એ પણ જરૂરી છે જ. એક ધારો ધોરિયો હાયલો જાય તો ક્યારેક પાણીના ધોરિયાને પણ અભિમાન આવી જતું હોય, એટલે એમાં થોડોક હેવાળ આવી જાય, એમાં થોડોક માટી આવી જાય, એક બે પથ્થર આડા આવી જાય, તો એને ખબર પડે કે મારા કરતા પણ વધારે તાકાતવાન આ પથ્થરો અહીંયા પડ્યા હશે. તો ઇન્દ્રને અભિમાન હતું કે મારાથી જગતમાં કોઈ શક્તિશાળી નથી, મારાથી જગતમાં કોઈ સંપત્તિવાન નથી, અને મારાથી જગતમાં આ સ્વર્ગનો રાજા, એટલે આ જગતમાં મારાથી કોઈ મોટું નથી. આવો જે મનમાં અહંકાર હતો, આવો જે મનમાં અભિમાન હતો, એને ઉતારવા માટે આ ભગવાન શ્રી કૃષ્ણએ ગિરિરાજજીની પૂજા કરાવી. ઇન્દ્ર જેવા ઇન્દ્રના અભિમાનને જો પરમાત્મા દૂર કરતા હોય તો આપણે તો માટીના પૂતળા છીએ. કોઈએ કીધું છે ને કે હે માટીના પૂતળા, તને શેનું અભિમાન છે? માટીના પૂતળા, તને શેનું અભિમાન છે? બાળકનો જન્મ થાય ત્યારે અઢી કિલો વજન હશે અને આ સિત્તેર એસી વર્ષની આ કાયા જ્યારે એનું મૃત્યુ થાય અને એમ કહેવાય કે ચિત્તા આખી બળીને ખાખ થઈ જાય, એ રાખ ભેગી કરો એટલે માન માન અઢી કિલો નીકળે છે બાપ. તો આવી કાયામાં શેનું અભિમાન છે? એટલે ઇન્દ્ર જેવા ઇન્દ્રના અભિમાનને દૂર કરવા માટે અને ભગવાને ગિરિરાજજીનું મહાત્મ્ય વધારવા માટે સૌ રજવાસીઓની પાસે એની પૂજા કરાવી. ભગવાન શ્રી કૃષ્ણ સાત દિવસ ઉભા છે ગિરિરાજજીને લઈને, અને એટલે આ માંડવો છે ને આ ગિરિરાજજી છે, અને આમાં ક્યાંક ને ક્યાંક આપણો દ્વારકાનો નાથ આવી અને ટચલી આંગળીથી ટેકો દઈને ઊભો છે બાપ, ક્યાંક ને ક્યાંક ઊભો છે. આપણે બધા નિમિત્ત છીએ, ટેકા દઈએ, પણ જીવાત્મા જરાક ટેકો આપે એટલે જીવાત્માને અભિમાન આવી જાય. ગોવાળિયાઓને એમ થયું કે હાલો આપણે બધા પણ ટેકા આપીએ, તો ગોવાળિયાઓએ જેવા ટેકા આપ્યા, લાકડીના ટેકા દીધા, એટલે ગોવાળિયાઓને એમ થયું કે ગિરિરાજજી અમારા ટેકે ધારણ છે.
તો ભગવાન શ્રી કૃષ્ણ કહે કે મારો હાથ નીચે લઈ લો. એક દોરાવાર જ્યાં આંગળી નીચે લીધી ત્યાં તો ગિરિરાજજીનો વજન એટલો આવે. ગોવાળિયાઓ કહેવા લાગ્યા, કૃષ્ણ, આ અમારી તાકાત નથી કે અમે ધારણ કરી શકીએ બાપ, આ તો તારી તાકાત છે. અને ભગવાન શ્રી કૃષ્ણ સાત સાત દિવસ સુધી જેને ગિરિરાજજી ધારણ કર્યા, પણ છતાંય અહંકાર અભિમાન નથી. મેં કર્યું આવો કોઈ ભાવ કૃષ્ણમાં નથી, છતાંય જસ ગોવાળિયાઓને આપે છે. એમ બાપ વચો વચ આપણો કૃષ્ણ ટચલી આંગળી લઈ અને અહીંયા લાધાણી પરિવારના આ ગિરિરાજને લઈ અને પ્રભુ ઊભા છે. અને એમાં આપણે બધા જે કાર્યકર્તાઓ છીએ, આપણે બધા શ્રોતાજનો છીએ, એ આમ ટેકા આપ્યા છે બાપ, આપણે ટેકા આપ્યા. પણ પરમાત્માએ ઇન્દ્ર આવી અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીને કહે કે પ્રભુ, મને માફ કરો, મારાથી ભૂલ થઈ, હું તમને ઓળખી ન શક્યો. તો ભગવાન કહેવા લાગ્યા કે બ્રહ્માજી કહે હું ન ઓળખી શક્યો, સ્વર્ગનો રાજા ઇન્દ્ર કહે હું ન ઓળખી શક્યો, તો આ જગતમાં મને ઓળખશે કોણ? અને હકીકતમાં બ્રહ્માએ નથી ઓળખી શકતા, સ્વર્ગનો રાજા ઇન્દ્ર પણ નથી ઓળખી શકતા, ઋષિ મુનિઓ પણ નથી ઓળખી શકતા. ભગવાનને ઓળખી શકવા હોય તો માત્ર ને માત્ર પરમાત્માનો ભક્ત છે, ભગવાનનો ભક્ત છે અને ભજન કરનાર છે, એ પરમાત્માને ઓળખે છે. અને એટલે ભગવાન કહે કે ભક્ત છે એને હું ઓળખું અને મને મારો ભક્ત ઓળખે છે.